શોધો એમને પોલીસ રાજકોટ પોલીસને પણ અમે કહી રહ્યા છે કે શોધો એ લોકોને પગલા લો એમની ઉપર એ પરિવારજનોની સાથે તો તમે આવો એ પરિવારજનો પાસે ઉભા રહો તો તમને ખબર પડશે કે પરિવાર પર શું વીતી રહી છે કદાચ એનું બાળક અત્યાર સુધી નહીં મળ્યું હોય પરિવારજનો કોઈ વ્યક્તિ નહીં મળ્યો હોય એ તો શોધતો હશે ને કે મારું બાળક ક્યાં છે એ વિચારતું હશે ને કે ક્યાં ગયું એ સમય શું થયું હશે એની સાથે જ્યારે એ આગ ત્યાં બનવાનું છે છેલ્લા શબ્દો શું કહીને ગયું હશે ઘરેથી કે હું જાઉં છું અને કદાચ પાછો નહીં આવે આજે આ ટીઆરપીમાં જે રાજકોટમાં જે ઘટના બની ખરેખર એ ઘટના સાંભળીને આમ કાજુ કાપી જાય ને સાહેબ એ બાળકોની ચીખો

આવા કાંડ થાય છે ત્યારે તમારી આંખો ખુલે છે હે ઈશ્વર હું તને એટલી જરૂર પ્રાર્થના કરીશ કે જે આ જીવ ગયા છે આમાં અગ્નિકાંડમાં એમની આત્મા શાંતિ આપજે અને એના પરિવાર ને આ જે દુખ એની ઉપર આવ્યું પડ્યું છે ને સાહેબ હે એમને સહન કરવાની શક્તિ આપજે